Vadodara ની MSUમાં અભ્યાસ કરતી ત્રણ દિવસથી ગુમ વિદ્યાર્થીનીનો મૃતદેહ મળી આવ્યો છે. જાસપુર લકડીકુઈ ગામેથી પસાર થતી કેનાલમાંથી મૃતદેહ છે તે મળી આવ્યો છે. કેનાલ પાસેથી એક્ટિવા, બૂટ અને મોબાઈલ પણ મળી આવ્યા છે. યુવતીની મેન્ટલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. પરિવારે અમીષા સાથે કંઈક અજુગતું થયું હોવાની આશંકા વ્યક્ત કરી છે. ભાયલીની યુવતી ઇન્ટરનલ પરીક્ષા આપવા માટે કોલેજ ગઈ હતી. માતા પિતા ન હોવાથી ભાયલીમાં ભાઈ સાથે રહીને અભ્યાસ કરતી હતી. અગિયાર માર્ચે રહસ્યમય સંજોગોમાં ગુમ થઈ ગઈ હતી અમીષા પરમાર. પાદરા પોલીસે ડોગ સ્ક્વોડની મદદથી ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. સંવાદદાતા માનુ ચાવડા વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. માનુ, Vadodara ની MSUમાં અભ્યાસ કરતી જે વિદ્યાર્થીની છે ત્રણ દિવસથી ગુમ હતી, હવે કોઈ અપડેટ મળી રહ્યા છે? કારણ કે હવે મૃતદેહ મળવાની વાત સામે આવી રહી છે. કેટલા દિવસથી આ યુવતી ગાયબ હતી અને કયા કારણોસર હાલ તો આ સમગ્ર માહિતી જે સામે આવી રહી છે કે હવે તેનો મૃતદેહ મળી આવ્યો છે, હવે પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે?
નેહા, ભાયલીની યુવતી છે અમીષા પરમાર અને ત્રણ દિવસથી ગુમ હતી. ઇન્ટર્નની પરીક્ષા આપવા માટે ms university જઉં છું એવું કહી અને ઘરેથી નીકળેલી. ત્યારબાદ ત્રણ દિવસથી એનો પત્તો ન મળતા એના ભાઈએ ભાયલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપી હતી. તાલુકા પોલીસ તપાસ કરી રહી હતી, પરંતુ ગઈકાલે જે પાદરાનું જાસપુરા ગામ છે ત્યાં કેનાલ પાસેથી એક યુવતીનો મૃતદેહ મળ્યો. એ મૃતદેહની ખાતરી થઈ ત્યારે અમીષા પરમાર હતી એવું ધ્યાનમાં આવ્યું. ત્યારબાદ જે પોલીસે અને ફાયર બ્રિગેડે તપાસ કરી તો થોડે દૂરથી આ અમીષાનું જે એક્ટિવા છે એના ચપ્પલ ત્યાંથી મળી આવ્યા. એટલે ઘરેથી પરીક્ષા આપવાનું કહીને ગયેલી અને કેનાલમાંથી એનો મૃતદેહ મળ્યો છે. શંકાના દાયરામાં એટલા માટે છે કે પરિવારે પણ આક્ષેપ કર્યો છે કે આ યુવતી સાથે કંઈક અજુગતું બન્યું છે. એને લઈને અત્યારે હાલ તો તાલુકા પોલીસ તપાસ કરી રહી છે. સમગ્ર મામલાની અંદર યુવતી છે માનસિક રોગની દવા લઈ રહી હતી. Vadodara ની મેન્ટલ હોસ્પિટલનું એને સારવાર પણ ચાલી રહી હતી. થોડા સમય પહેલા એનું એક્ટિવા બસ સ્ટેશન મૂકી અને ahmedabad પણ આ યુવતી જતી રહી હતી. એટલે માનસિક અસ્થિર યુવતી હોય એવી પ્રાથમિક વિગતો મળી રહી છે. તેમ છતાંય પોલીસ જે પરિવારનો આક્ષેપ છે કે એની સાથે અજુગતું થયું છે એને લઈને પોલીસ ડિટેલ તપાસ કરી રહી છે. શેના કારણે આ યુવતી ત્યાં કેનાલ પાસે ગઈ, ગયા પછી એ જાતે પડી છે કે એને કોઈ એની સાથે કોઈ ઘટના બની છે, આ દિશામાં પણ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. ત્રણ દિવસથી અમીષા પરમાર ગુમ હતી, એનો જે મૃતદેહ મળ્યો ત્યારબાદ પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. શંકાના દાયરામાં આખી ઘટના હોય એના કારણે જ અત્યારે પોલીસે સમગ્ર તપાસ ચલાવી રહી છે. જી નેહા.
બિલકુલ માનુ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.